પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પંદર નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડીડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય સમારોહમાં ઉપસ્થિત રહેશે આ અવસરે તેઓ આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની એકસો પચાસમી મી નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે અને આદિવાસી સમાજના વિશાળ જનસમૂહને સંબોધિત કરશે આ કાર્યક્રમનો હેતુ ભારતના ઇતિહાસ અને વિકાસમાં આદિવાસી સમુદાયોના યોગદાનને સન્માનિત કરવાનો છે પ્રધાનમંત્રીની આ મુલાકાતને લઈ સમગ્ર કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે રાજ્યના ઉપ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભરૂચના જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે ભરૂચ નર્મદા તાપી છોટાઉદેપુર પંચમહાલ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી તેમણે કાર્યક્રમના આયોજન અને તૈયારીઓની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું ઉપમુખ્યમંત્રીએ સંબંધિત વિભાગોને કાર્યક્રમ દરમિયાન આવશ્યક સુવિધાઓ સુરક્ષા વ્યવસ્થા અને ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને આજની જે મીટિંગ હતી આવતી પંદર તારીખ ભગવાન અમે રહ્યા સાથે પચાસ મી શ્રી મોદી સાહેબે બે હજાર એકવીસ ની અંદર પંદર ને ભગવાન બિરસા મુંડાજીના રાષ્ટ્ર ને ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજને એક ખૂબ મોટી ભેટ રૂપે અને ખાસ કરીને હર હંમેશ માટે નવી પેઢી પણ ભગવાન બિરસા મુંડા વિશે જાણે એને ધ્યાનમાં રાખીને જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનો પણ નિર્ણય લીધો અને એ જનજાતિ ગૌરવ દિવસની યાત્રા ગઈકાલથી શરૂ થઈ છે એની પૂર્ણાહુતિ તેર તારીખે કેવડિયા ખાતે થવાની છે અને આ વખતે ગુજરાતનું નસીબ છે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી મી જન્મજયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ મધ્યપ્રદેશ રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે એવા સ્થળ ઉપર દર્શન કરીને ડેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જડાશે જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે એકસો જન્મ જન્મજયંતિ છે એનો ચોક્કસ રીતે ઉજવણી થવાની છે હું આપના માધ્યમ દ્વારા જ્યારે પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણી જ્યારે ડેડીયાપાડા ખાતે થવાની છે ત્યારે સૌને અપીલ કરું છું કે આપણે સૌ બધા જોડાઈએ અને પ્રધાનમંત્રીજીની જે એક આદિવાસી સમાજ માટે જે એક સન્માનરૂપ જે રીતે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને જે અનેક થી લઈને જે સન્માનિત કર્યા છે એમાં સૌ જોડાવો એવી અપેક્ષા ધન્યવાદ